Good morning, મારું નામ શાંતિ સોલંકી અને આપણે એક જબરજસ્ત વિઝિટમાં આવેલા છે જે આપણી વેસ્ટીજની Organic product યુઝ કરેલ છે ભાઈએ, તો એમની સાથે વાતચીત કરવી અને શું રિઝલ્ટ મળેલું છે. તો તમારું નામ જણાવશો?
મારું નામ સલીમભાઈ રસુલભાઈ ચૌહાણ, ગામ લાખણકા, જિલ્લો બોટાદ, તાલુકો ગઢડા.
ઓકે.
ને આમાં આપણે ગ્રેનું જ નાખેલું છે પાયામાં અને એટી ટુ અને ઉમિક આપેલું છે.
હમ બરોબર. અને કેટલા વીઘાનો કપાસ છે આ સલીમભાઈ?
સાત સાત વીઘાનું.
સાત વીઘામાં. તો પાયામાં આપણું ખાતર, બરોબર, અને ડીએપી નાખેલું આમાં?
હા, નહીં,
ડીએપી નહીં, ખાલી આપણું ઓનલી ફોર ખાતર, બરોબર.
ખાતર જ તે.
અને સાત વીઘામાં યુઝ કરેલો. અને હાલમાં કેટલા દિવસ થયા છે આ કપાસના?
આ ત્રણેક મહિનાનું થયું આ.
ત્રણેક મહિના, બરોબર.
હા,
તો આ સાત વીઘાનો કપાસ તમે જોઈ શકો છો. અને હાલના અત્યારે જે વાતાવરણ પ્રમાણે વરસાદના કારણે જે અત્યારે કપાસમાં વધુ પડતા રોગ અને નુકસાની બહુ જોઈ રહ્યા છો, પણ આમાં નહિવત પ્રમાણે છે, કારણ કે બહુ નુકસાન આમાં જોવા મળતું નથી. તો સલીમભાઈ, તમે બીજા ખેડૂતને શું કહેશો કે આ પ્રોડક્ટ યુઝ કરવા જેવી?
આ પ્રોડક્ટ યુઝ કરો તો નુકસાન થોડુંક ઓછું થાય અને રિઝલ્ટ મળે.
બરોબર. તો જમીન પણ એકંદરે તમારે સુધારો લાવી લાવી શકશે, કારણ કે અત્યારે ડીએપી અને યુરિયા જે આપણે યુઝ કરી રહ્યા છીએ જેને લીધે જમીન આપણી કડક થતી જાય છે અને ઉત્પાદન ઓછું મળતું જાય. તો આ આપણો એક રિવ્યૂ હતો જ્યાં આપણા ખેડૂત ભાઈએ ગઢડા તાલુકાનું લાખણકા ગામે યુઝ કરેલું છે. તો એમનો કપાસ પણ તમે જોઈ શકો છો. આ આ કપાસ એમનો સાત વીઘાનો, બરોબર. તો thank you, wish you wealth.